No drugs in Surat city અભિયાન અંતર્ગત ગાંજાનો કેસ શોધી કાઢતી હજીરા surveillance squad. Police inspector VL Parmar નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી છુપીને નાર્કોટિક્સ પદાર્થ લાવી વેચાણ કરતા ઇસમોને પકડવાનું જણાવેલ હોય, જે અનુસંધાને હજીરા સર્વેલન્સ સ્ક્વોડના માણસોની અલગ અલગ ટીમો બનાવેલ હોય, જેમાં પોલીસ કોન્સ્ટેબલ અજયભાઈ ભાઈજીભાઈ નાઓને બાતમી હકીકતના આધારે મોરા ગામ ખાતે આવેલ ઘનશ્યામ પાર્ક 2 સોસાયટીમાં મુન્નાભાઈ કેશરીના મકાનમાં પહેલા માળે આવેલ રૂમમાંથી આરોપી પ્રતીક મંગલદેવ પાંડે, ઉંમર વર્ષ 21, રહે પહેલો માળ, મુન્ના કેશરીના મકાનમાં, ઘનશ્યામ પાર્ક 2 સોસાયટી, મોરા, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત, મૂળ ગામ બડસરી, પોસ્ટ બડસરી, થાના બાસડી, જિલ્લો બલિયા, યુપી નાઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 0.740 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 7,400 તથા મોબાઈલ ફોન અંગે કિંમત રૂપિયા 7,000 તથા ભૂરા કલરની બેગ નંગ 1 રૂપિયા 250 તથા આધાર કાર્ડ નંગ 1 1 તથા ગેટ કંપનીનો પાસ નંગ 1, રોકડા રૂપિયા 570 મળી કુલ રૂપિયા 15,220ની મત્તાનો મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.